નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગામનું પાણી ગામમાં, સીમાનું પાણી સીમામાં અને ખેતરનું પાણી ખેતરમાં જ રહે તે માટે ખેતલવાડી બોરબંધ અને ચેકડેમ દ્વારા ગુજરાતમાં વિશેષ જળ સંચય અભિયાન હાથ ધર્યું હતું, જેના પરિણામે ગુજરાતમાં ભૂગર્ભ જળની સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા ખાસ મિશન મોડ પર કાર્ય થઈ રહ્યું છે. આ મિશનને વધુ વેગ આપવા તેમજ ભૂગર્ભ જળ વધુ ઊંચું લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા એકસો પચાસ કરોડની મહત્વ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યમાં ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટાડવાની સાથે ખેડૂતોની આવકમાં પણ વધારો થશે તેમ જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે આ સમાચાર મહત્વપૂર્ણ છે, કારણ કે આ વખતે પણ આવા ખેડૂતોને અઢારમા હપ્તાનો લાભ નહીં મળે જેમણે સરકારના આદેશનું પાલન કર્યું નથી. કારણ કે તાજેતરમાં જ પીએમ મોદીએ વારાણસીની મુલાકાત દરમિયાન સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો. લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને તેનાથી વંચિત રહ્યા છે. હવે જ્યારે અઢારમા હપ્તા માટે લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવી રહી છે, ફરી એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોને તમામ દસ્તાવેજો ક્રમમાં મેળવવા જણાવ્યું છે. જે ત્રણ કામો માટે સરકારે ખેડૂતોને અપીલ કરી છે, જો તે પૂર્ણ કરવામાં નહીં આવે તો આવા તમામ ખેડૂતોને અઢારમા હપ્તાથી વંચિત રહેશે. તમને જણાવી દઈએ કે સૌથી પહેલા જે ખેડૂતોને છેતરપિંડીથી સામેલ કરવામાં આવ્યા છે તેમને લાભાર્થીઓની યાદીમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. એટલે કે જે ખેડૂતોએ કાં તો પોતાની જમીન વેચી દીધી છે અથવા તો પીએમ કિસાન નિધિના દાયરામાં આવતા નથી, આવા ખેડૂતોને લાભાર્થીઓની યાદીમાંથી બાકાત રાખવાની તૈયારીઓ ચાલી રહી છે. આટલું જ નહીં, આવા ખેડૂતોની અરજીઓ રદ કરવાની તૈયારી વિભાગ પોતે જ કરી રહ્યું છે. તેથી જો તમે પણ આવા ખેડૂત છો તો તો તમે તમારી જાતે જ આ યોજના છોડવા માટે અરજી કરી શકો છો.
જો તમે પાત્ર લાભાર્થી ખેડૂત છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત ભૂલેખનું વેરિફિકેશન કરાવવું પણ જરૂરી છે, નહીતર સત્તરમા હપ્તાની જેમ અઢારમા હપ્તાથી પણ વંચિત રહી જશો. તેમજ એવા ખેડૂતો કે જેમણે તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરાવ્યું નથી, આવા ખેડૂતો પણ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. તેથી અઢારમો હપ્તો આવે તે પહેલા આ કામ પૂર્ણ કરો, અન્યથા તમારે પસ્તાવો કરવો પડી શકે છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો ગઈકાલે રાજ્યમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. જો કે આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ અને ઉત્તર દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. ત્રણ સિસ્ટમ સક્રિય હોવાને લીધે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. અરબ સાગરના ભાગોમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર ઉપર ઉત્તરમાં વીસ એલ્ટિટ્યુડ પર સક્રિય થયેલું છે. તદુપરાંત દક્ષિણ ગુજરાતના ભાગો પર ઓફશોર ટ્રફ છે, જેના કારણે વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી દિવસોમાં ક્યાં કેવો વરસાદ રહેશે તેની માહિતી આપી છે. તેમણે જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ છે. જ્યારે આજે સૌરાષ્ટ્રમાં જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છ માટે અતિ ભારે વરસાદની આગાહી છે. જુનાગઢ, મોરબી, ગીર સોમનાથ માટે ભારે વરસાદની આગાહી છે. સાથે જ આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં થંડરસ્ટોર્મની આગાહી છે. જ્યારે કાલથી ત્રણ દિવસ માટેની આગાહીમાં તેમણે જણાવ્યું હતું કે નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી માટે ભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશ સરકારે પ્રિય બહેનો માટે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી મોહન યાદવે જાહેરાત કરી છે કે લાડલી બહેન યોજના હેઠળ હવે લાભાર્થીઓને માત્ર ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. મંગળવારે કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ જાહેરાત મહિલાઓને આર્થિક રાહત આપવાના ઉદ્દેશથી કરવામાં આવી છે, જેથી તેમના ઘરોમાં રાંધણ ગેસની કિંમતમાં ઘટાડો કરી શકાય. આ યોજનાનો લાભ રાજ્યની તે મહિલાઓને મળશે જે લાડલી બહેન યોજના હેઠળ નોંધાયેલ છે. આ નિર્ણયથી રાજ્યની લાખો મહિલાઓને ફાયદો થશે અને તેમને મોંઘા એલપીજી સિલિન્ડરની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. આ યોજના હેઠળ પાત્ર મહિલાઓને સબસિડી આપવામાં આવશે, જેથી તેઓ સસ્તા દરે એલપીજી સિલિન્ડર ખરીદી શકે. આનાથી મહિલાઓને આર્થિક સ્થિતિ તો સુધરશે જ, પરંતુ તેઓ તેમની રસોડાની જવાબદારીઓ સરળતાથી નિભાવી શકશે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને તેમનું જીવન ધોરણ સુધારવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા આ પગલું લેવામાં આવ્યું છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ.
તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ડીસાની જ ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝમાં દરોડા પાડ્યો હતો.
જ્યાં તપાસ કરતા શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રસ તરીકે વનસ્પતિ ઘી મળી આવ્યું હતું. પેઢીના માલિક દિનેશભાઈ ઠક્કરની હાજરીમાં શંકાસ્પદ ઘીના પાંચ નમૂના લેવાયા, પણ ભેળસેળ જણાતા સાડા પાંચ લાખની કિંમતનો તેરસો પચાસ કિલો ઘીનો જથ્થો જપ્ત કરાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે કુલ સાડા નવ લાખની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરી પરીક્ષણમાં લેબમાં મોકલાયો છે. આ બતાવે છે કે જાણે બનાસકાંઠા નકલી ઘીના ઉત્પાદનનું હબ બની ગયું છે. બનાસકાંઠામાં કોઈ વર્ષ ખાલી ગયું નહીં હોય જ્યારે નકલી ઘી પકડાયું ન હોય. ફૂડ વિભાગે કદાચ અહીં કાયમ માટે સેન્ટર ખોલવું પડે તેવી સ્થિતિ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યારે શાકભાજીની આવક પણ વધી છે. વરસાદના કારણે શાકભાજી બગડે એ પહેલા શાક માર્કેટમાં ખેડૂતો ઢાલવી રહ્યા છે, જેને પગલે ભાવમાં પચાસ ટકાનો ઘટાડો નોંધાયો છે. શાક માર્કેટમાં મોટાભાગના શાકભાજી સાઠ થી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે, જે પંદર દિવસ અગાઉ શાકભાજીના ભાવ એકસો વીસ થી એકસો ચાલીસ હતા. જો કે કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે કે તેનો ભાવ પ્રતિ કિલો બસો રૂપિયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુરતમાંથી ડોક્ટરે અને છ શખ્સોએ કાર ડકોરના માલિક અને કર્મચારી પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. માહિતી મુજબ ડોક્ટરે કારમાં ગાર્ડ લગાવવા માટે વીસ દિવસથી કાર મૂકેલ અને ગાર્ડ ન લગાડી આપતા તેમજ ધક્કા ખવડાવવા બદલ ડોક્ટરે ઉશ્કેરાઈ જતા હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જીવલેણ હુમલામાં ડકોર માલિક લોહીલુહાણ થયો હતો. સમગ્ર ઘટનામાં પોલીસે નવ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. તો ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એકસો આઠની અવિરત સેવા ચાલુ છે. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા ઓગણત્રીસ દિવસમાં એક લાખ ચૌદ હજારથી વધુ દર્દીઓ માટે એકસો આઠ એમ્બ્યુલન્સ દેવદૂત સાબિત થઈ છે. આ ઉપરાંત અત્યાર સુધીમાં ગંભીર પરિસ્થિતિના પંદર પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ લોકોના જીવ બચાવ્યાનું કાર્ય પણ થયું છે. આ સિવાય એક પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ મહિલાઓને સુખરૂપ પ્રસૂતિ પણ કરાવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રોગચાળો વકર્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના એકસો પચીસ દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આ ઉપરાંત ત્રણસો બ્યાસી દર્દી મેલેરિયાના લક્ષણો સાથે સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જેમાંથી આઠ દર્દીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. ચિકનગુનિયાના પણ ઓગણીસ સેમ્પલ લેવામાં આવ્યા હતા. જોકે ગત સપ્તાહમાં ચિકનગુનિયાનો એક પણ કેસ નોંધાયો ન હતો. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો એક ઓગસ્ટથી એચડીએફસી ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. પેટીએમ, ક્રેડ, મોબીક્વિક જેવી થર્ડ પાર્ટી એપનો ઉપયોગ કરીને થતા તમામ રિટેલ ટ્રાન્ઝેક્શન પર એક ટકાનો વધારાનો ચાર્જ વસૂલવામાં આવશે.
પ્રતિ ટ્રાન્ઝેક્શનની મહત્તમ મર્યાદા ત્રણ હજાર નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત ક્રેડિટ કાર્ડ વડે પંદર હજારથી વધારે કિંમતનું ફ્યુલ ટ્રાન્ઝેક્શન કરવા પર એક ટકા ચાર્જ વસૂલવામાં આવશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.